AAP નેતા ઈસુદાન ગઢવીએ જામખંભાળિયામાં પ્રાર્થના ફાઉન્ડેશનની સ્થાપના કરી. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા જામખંભાળિયા ખાતે પ્રાર્થના ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રાર્થના ફાઉન્ડેશન ચેરમેન ઈસુદાન ગઢવી અને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા સહિત વડીલો, સામાજિક આગેવાનોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં જુદા જુદા ક્ષેત્રના પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓ પોતાના ક્ષેત્રમાં અપાર સફળતા મેળવે તે માટે પ્રોત્સાહન આપ્યું. પ્રાર્થના ફાઉન્ડેશન હંમેશા આરોગ્ય, શિક્ષણ, રમતગમત, પ્રતિભા વિકાસ, રોજગાર અને મહિલા સશક્તિકરણ અને નાગરિક જાગૃતિના કાર્યો કરશે. આ મુદ્દે પ્રાર્થના ફાઉન્ડેશનના સંસ્થાપક અને ચેરમેન તથા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ સંસ્થાના ઉદ્દેશ્યો વિશે વાત કરતા જણાવ્યું કે લાભ પાંચમના દિવસે અમે જામખંભાળિયામાં પ્રાર્થના ફાઉન્ડેશનની શરૂઆત કરી છે. સર્વ સમાજના વિકાસ, સમરસતા અને એકતા માટે આ ફાઉન્ડેશન કાર્ય કરશે. શૈક્ષણિક, આરોગ્ય, સમૂહ લગ્ન, સમાજ સેવા, બ્લડ ડોનેશન, યુવાનો માટે વિવિધ રમતગમતોની ટુર્નામેન્ટનું આયોજન અને યુવા પ્રતિભાને મોકો આપવા માટે તે સહિતના અનેક પ્રકારના કાર્યો આ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. આ સાથે સાથે વિવિધ ક્ષેત્રના કલાકારો, વિવિધ ક્ષેત્રના હોનહાર વિદ્યાર્થીઓ, માજી સૈનિકો, અલગ અલગ સંસ્થાના સારા વ્યક્તિત્વ ધરાવતા આગેવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું. આ તમામ કાર્ય કરવા માટે હું ધન્યતા અનુભવી રહ્યો છું. આ પ્રાર્થના ફાઉન્ડેશન તમામ ધર્મ અને તમામ સમાજ માટે કાર્ય કરશે. મને પૂરો વિશ્વાસ છે કે પ્રાર્થના ફાઉન્ડેશનની સમગ્ર ટીમ સમગ્ર ગુજરાતમાં આવનારા એક વર્ષમાં પ્રતિભાશાળી વ્યક્તિઓ માટે ખૂબ જ કામ કરશે અને તેઓને મદદ કરશે. બાળકોની શિષ્યવૃત્તિની વાત હોય, ભણતરની વાત હોય, સેમિનાર અને કેમ્પની વાત હોય તથા વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે તથા કયા ફિલ્ડમાં જવું તેના માર્ગદર્શનની વાત હોય, તેવા તમામ પ્રકારના પ્રાર્થના ફાઉન્ડેશન ખૂબ જ સારું કામ કરશે તેવો મને પૂરો વિશ્વાસ છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
આજે લાભ પાંચમના પવિત્ર દિવસે જામખંભાળિયામાં અમે પ્રાર્થના ફાઉન્ડેશન લોન્ચ કર્યું છે, જે સમરસતા, એકતા, સર્વ સમાજના વિકાસ માટે કાર્ય કરશે. શૈક્ષણિક હોય, આરોગ્યને લગતા હોય, સમૂહ લગ્ન હોય, સમાજ સેવા હોય, બ્લડ ડોનેશન હોય, યુવાઓને માટે વિવિધ રમતોના ટુર્નામેન્ટનું આયોજન કરવાનું હોય, યુવા પ્રતિભા ખીલવાની વાત હોય, તમામ કાર્યો છે એ પ્રાર્થના ફાઉન્ડેશન કરશે. સાથે સાથે મહિલાઓ માટે રોજગારીની સુવિધા, યુવાનો માટે રોજગારીની અને ધંધાની, વ્યવસાયની, એના માટે પણ પ્રાર્થના ફાઉન્ડેશન એમને સહયોગ આપશે. તો આ બધા કાર્યો અંતર્ગત આજે દૂર દૂરથી આખા દ્વારકા જિલ્લામાંથી વિવિધ લોકો આવ્યા હતા. પ્રતિભાશાળી વ્યક્તિઓનો આજે સન્માનનો પણ કાર્યક્રમ હતો, સાથે સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો અને કલાકારો, આર્ટિસ્ટો, વિવિધ ક્ષેત્રના કલાકારો, વિદ્યાર્થીઓ, પ્રતિભાશાળી, માજી સૈનિકો, શહીદો, સારા વ્યક્તિત્વો, સંસ્થાના વિવિધ આગેવાનો, એ તમામનો આજે અહીંયા સન્માન કરી હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું. અને આ પ્રાર્થના ફાઉન્ડેશન એ તમામ વર્ગને, તમામ સમાજ માટે કાર્ય કરશે અને મને પૂરો વિશ્વાસ છે કે પ્રાર્થના ફાઉન્ડેશનની આખી ટીમ આગામી એકાદ વર્ષમાં ખૂબ પ્રતિભાશાળી વ્યક્તિઓ માટે મદદ કરશે. બાળકોને શિષ્યવૃત્તિની વાત હોય, ભણવાની વાત હોય, કેમ્પોની, સેમિનારોની વાત હોય, વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવવાની કે કયા ફિલ્ડમાં જવાનું એની વાત હોય, આ બધામાં ખૂબ સારું કાર્ય કરશે એવો મને પૂરો વિશ્વાસ.